Audio Jungle. Audio Jungle.
ભારતમાં હોકીના જાદુગર મેજર ધ્યાનચંદજીની જન્મજયંતીને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે મહીસાગર જિલ્લામાં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે જિલ્લાની તમામ શાળાઓમાં સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ખેલકૂદ સ્પર્ધાઓ યોજાઈ હતી. ત્યારબાદ ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતેના પીએન પંડ્યા કોલેજમાં રાષ્ટ્રીય ખેલ દિવસની ભવ્ય ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ પ્રસંગે પીએન પંડ્યા કોલેજમાં વોલીબોલ, રસ્સાખેંચ, કબડ્ડી અને ખોખો જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રમતવીરો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રમતગમત પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને યુવાનોને શારીરિક રીતે સક્રિય રહેવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર સી વી લટ્ટા, ડીવાયએસપી જે જી ચાવડા સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.